એ ગયો ગયો, એ દિવાલ ગઈ, દિવાલ ગઈ, એ ગઈ ગઈ ગઈ.
ડાયરાને ખેડૂતના રામ રામ. તો મિત્રો, આગળનો વિડીયો જોયો તે ઘેડ બામણાસાનો વિડીયો હતો, આપણા એક સબસ્ક્રાઈબરે મોકલેલો હતો. એટલે આવી પરિસ્થિતિ હતી, જોયું તમે, દિવાલ પાકી હતી, કોન્ક્રીટની હતી, તેમ છતાં પાણીનો માર એવો હતો ને કે ઉનાળાની 4 મહિના મહેનત કરી હોય, અટાણે વાવણી કરી હોય, ખેડૂતને ધોવાણ સહન કરવું પડ્યું છે. એટલે આવી કંઈક પરિસ્થિતિ છે ઘેડની. તો ભારી નુકસાની ઘેડ પંથકમાં ભોગવવી પડે છે અત્યારે આ ચોમાસામાં. તો હાલો મિત્રો, હવે કાયમની જેમ આપણો vlog કરી દઈએ ચાલુ. તો આજના વ્લોગમાં તો જો આજે સવાર સવારમાં વરસાદ પડી ગયો છે જોરદાર, અને બાકી કાયમીનું રૂટિન કામ હાલતું હોય તે પ્રમાણે શ્રીમતીજી જો ફરિયા વારવા વર્ગી ગયા અને બાકી છોકરાઓ સ્કૂલે ગયા હે. ભાગ્યશ્રી ગઈ છે, રાજવીરભાઈ નથી ગયા, કારણ કે એને થોડીક દાઢ દુખે. અને બીજું, હવે નવી ઉપાધિ ભેરી બાળકોનો રોગ સેન્ડ ફ્લાયથી ફેલાતો ચાંદીપુરા, એટલે ખાસ બાળકો હોય ઘરમાં તો તકેદારી રાખજો. માખી મચ્છરથી જેમ બને એમ બાળકો સેટારીએ, મચ્છરદાનીનો ઉપયોગ કરવો, કપૂરનો ઉપયોગ કરવો. આપણે ગામડાના તો ઘણા ખરા એવા ઉપચાર છે, બને ત્યાં સુધી આ સમયમાં ખાસ ઉપયોગ કરજો મિત્રો. અને સાથે સાથે સાફ સફાઈ, પોતા ભલે દિવસમાં 2 વાર કરવા પડે, પણ સારી ફિનાઇલ નાખી અને વ્યવસ્થિત આજુબાજુ આપણે કચરો હોય તો તે પણ સાફ કરવો, દવા છાંટી દેવી, ડીડીટીનો છંટકાવ કરવો, એટલું તકેદારી રાખજો મિત્રો. બાકી જો અમારા શ્રીમતી સાફ સફાઈમાં જ છે. સીતારામ. હા, અમારે તો ખાસ અહીંયા ધ્યાન રાખવું પડે, કારણ કે વાડી વિસ્તાર છે એટલે ફરજિયાત આપણે તો ફરતે શું કહેવાય કે જંતુનાશક દવાનો પંપ મારી દઈએ મહિને દોઢ મહિને, અને બાકી ડીડીટી છાંટી લઈએ. એટલે આ સમયમાં ખાસ થોડુંક ધ્યાન રાખજો અને પાણી નવું આવ્યો હોય તો થોડુંક ઉકાળીને ઠંડુ પડે પછી પાવો, એટલે ખાસ તકેદારી રાખજો. અને વિડીયોમાં આગળ કે તો આજે આપણા શું કહેવાય ખેતરું ભરચક ભરી દીધા છે, આગળ તે બધું જોઈએ. કાલે આપણે વિડીયો જોયો, કાલની પરિસ્થિતિ અમારે એવી જ હતી, ચારે બાજુ પાણી પાણી થઈ ગયું હતું.
તો વિડીયોમાં બન્યા રહેજો અને નવા મિત્રો હોય તો ખાસ લાઈક આપજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જૂના મિત્રો તો ઓલવેઝ સપોર્ટમાં છે જ આપણે. અને હા, Q&A આપણો આગલો વિડીયો આવી જાય મિત્રો. તમામ પ્રશ્નો એકત્રિત કરી લીધા છે, થોડાક પ્રશ્નો બાકી છે. ફેમિલી સાથે બેસી અને તમારા પ્રશ્નનો જવાબ આપણે આપી દેવું. એના માટે હે ને માઇક આપણી પાસે હે નહીં, તો માઇકનો કંઈક જુગાડ કરવો જોઈએ, એટલે એવી સ્થિતિ છે. મિત્રો, આજની પરિસ્થિતિ એવી જ છે. સવારમાં 2 કલાક વરસાદ ધોધમાર પડ્યો 8 વાગ્યા સુધી, અને અત્યારે 11 થયા તેમ છતાંય ખેતરોમાંથી પાણી હજી ધોઈડા જાય છે. આપણે આ ખેતર તો કાલ હતું એ પ્રમાણે જ છે. હવે કલાકમાં ઉતરી જાય, વાંધો નહીં આવે. એ તો જો હમણાં નવરા બધાય, અમે ને ગોવિંદભાઈ. રસોઈ હાલતી લાગે. ક્યાં ગોવિંદભાઈ?
એટલે વાડીએ બેહવા જાય.
વાડીએ 2 વાગ્યા હે, રોટલા હાલે એમ ને. નવરા હોય એટલે ખેડૂત બધા શું કે ગાડા ઉરા વાડીએ બેઠક કરે ને વાતું સીતું કરે ને ટાઈમ કાઢે ને એવું હોય બધું. હા, ઘણા મિત્રોની કોમેન્ટ છે, ઘણા ઠેકાણે વરસાદ નથી. એમાં થરાદ, રાધનપુર, બનાસકાંઠા એ સાઈડ વરસાદ નથી. અને એ એમ કહે કે વહેલા હેર મોકલો, તો અહીંયા થોડાક રોકાઈ ગયા હે મેઘરાજા. પણ અહીંથી નીકળશે ને એટલે ફાઇનલી તમારો વારો લઈ લે ને એવી અમે પ્રાર્થના કરીને મોકલશું કે ભાઈ જ્યાં જ્યાં વરસાદ નથી ત્યાં અનરાધાર વરસી જાઓ. હજી ઘણા ઠેકાણે વાવણા બાકી છે, એટલે અહીંથી નીકળશે એટલે બધાને વારો લઈ લે. કોઈને શું કહેવાય કે વાવણા વગર નહીં રહેવા દે, એવી પ્રાર્થના મેઘરાજા પાસે. અને અહીંયા જો સેવાડે પાણી હજી ભર્યું છે સવારના વરસાદ બાદ. અને મગફળી થોડીક પીળાશ મારતી થઈ ગઈ છે, કારણ કે પાણી હવે વધી ગયું છે. એટલે હવે થોડોક વિરામ લે ને તો અહીંયા સારું, તો કંઈક નીંદાઈ ખોદાઈ જાય, હાઈતી ફરી જાય, એવું લાગે તો ખાતર નખાઈ જાય, જે પાણીનો માર હોય ત્યાં યુરિયા બુરિયા નખાઈ જાય. એટલે એવું બધું કામકાજ અમારે પછી પ્રથમ ડોઝ એ બધું ચાલુ કરવાનું હોય, પણ હવે રિયત અહીંયા થાય. તો મિત્રો 12 વાગ્યા છે ને ફાઇનલી પાછી બેટિંગ ચાલુ થઈ ગઈ છે મેઘરાજાની. અહીંયા હાલે છે સાફ સફાઈ ને આપણને ઓર્ડર આવી ગયો છે કે ઓલી બાજુ થી આવો કા.
કોઈની હિંમત હાલે? એમાંય ચોમાસું કે પોતા હાલતા હોય, ક્લિનિંગ હાલતું હોય ને અહીંથી જવું, હાલો ઓલી બાજુથી વયા જઈએ. આ પ્રશ્નનો સામનો કેને કેને કરવો પડે એ જરા કોમેન્ટ કરી દેજો. અહીં રહોડામાં પૂગી ગઈ લાગે. કયા રોટલાનું ચાલુ કરો? હે હે
હજી શાક સુધારવાનું છે.
તો લગભગ આજ હવા થા હે ના કે થઈ જાય? મારા ભાઈને આજ દાંત દુખે હે તો સ્કૂલે ગયા નથી, મોબાઈલ મૂકતા નથી. મોબાઈલ જો દાંત ન દુખે? હે, લેસન થઈ ગયું? હે, લેસન
ના રે ના.
તો લેસન પૂરું કરો પેલા.
પાવર
પાવર વયો ગયો હે. લઈ જવાના હતા હોસ્પિટલે, પણ હમણાં થોડુંક વાયરસ ચાંદીપુરાને વધારે થોડુંક પ્રોબ્લેમ વાળું હતું, એટલે પછી જો ગામની આપણે સરકારી દવાખાનું હોય ને ત્યાંથી નાસ્તો કરવા. મને લાગી હે ભૂખ. એટલે ટમેટા ને મરચું જ નથી હો, ચેવડોય છે એમાં લાઈવે લાઈવ બધું એવું કાચું હાલતું હોય. તારે કરવો? તારે નાસ્તો નથી કરવો? મજા આવે એવું ચોમાસાના વાતાવરણમાં. એક બાજુ વરસાદ વરે હે, લાઈટ વહી ગઈ. તો મિત્રો, હું આવ્યો છું ભાગ્યશ્રીને તેડવા, કારણ કે ત્યાં પણ મેંદરડામાં અત્યારે વરસાદ અવિરત ચાલુ છે, એટલે રજા પડી ગઈ છે. અહીંયા એટલો બધો વરસાદ નથી, પણ ત્યાં વધારે વરસાદ છે. એટલે હમણાં બસ આવે છે ત્યાં સુધી આપણે આ ખેતરે આટો મારતા આવીએ. આ સિરપ લઈ આવ્યો એટલે કે દુખાવામાં રાહત રહીએ. અને જો મેઘરાજાની સ્પીડ વધે જાય છે, જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. સવારે પડ્યો 2 કલાક, પાછો અત્યારે ચાલુ થયો છે. અત્યારે એક્ઝેક્ટ 12 થયા છે. હવે કેટલીક ઘડી વરસાદ વરસે તે આગળ જોઈએ. મિત્રો, અતિ વરસાદને કારણે પાછો પાણીનો ફ્લો વધી ગયો છે અને વરસાદ હજી ચાલુ છે. અમારા ભાઈ પૂગી ગયા હા છત્રી લઈને, એને આવું હોય તો મજા આવે કા. આગળ દીદા આવશે. આજ તું ન ગયો થારું? હા, તું ન ગયો થારું થયું ને, નકર ધક્કો થાત કા.
જો બસ ગઈ. દીદાની બસ હજી નથી આવી કે ભાઈ? તમારા દીદી આવી ગયા. ત્યાં વધારે વરસાદ હતો ને ભાગુ? નદી આવી ગઈ હતી મધવંતી?
હા, આમ કાંઠે કાંઠે હતું થોડુંક, આમ એટલું થોડુંક છે તો રાજવીર ને અહીંથી એટલું છે.
હા, રોડ થી.
હા, એટલે આમ ઊંડા એટલું ભરાઈ ગયું હતું પાણી.
હાલ હાલ, અહીં આવતી રે, મારી છત્રીમાં આવતી. ભાઈને રજા હોય એમ હાલે કાં ભાગુ? આને મોજ આવી ગઈ. જાઓ ચેન્જ કરી નાખો.
કેવું પાણી હતું બે? હે? પાણી. પછી છત્રી ને અહીંયા મૂક દે ભાઈ. રાજવીર ને એક જેટલું ઓછું.
રોડ થી.
આમ અહીંથી આમ મધવંતી આમ જઈને અહીંયા હાવ દરિયા જેવું આમ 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 કેવું. બહુ પાણી હશે ના.
લોરી જો વાં જાય.
રોંઢો મિત્રો, હાલો ચા પાણી પીવા. આગળના વિડીયો તમે જોયા એટલે આવી પરિસ્થિતિ કંઈક ઘેડમાં હતી. દરેક ગામમાં આવી પરિસ્થિતિઓ સર્જાણી હતી. એવો વરસાદ પડ્યો હતો ને આજે થોડુંક અહીંયા રાહત છે. જો તડકો નીકળ્યો હે. 2 દિવસથી સવારમાં હાવ 2 કલાક હારામાં હારો વરસાદ પડ્યો, એટલે હવે કદાચ સારા સમાચાર છે તમારા માટે. કાંઈથી હવે વિરામ લે તો લે ને એ બાજુ વરહે તો વરહે. મેહુલા ભરાઈ ગયો. અમારે બાવ હાટુ વરી સીસી હજી સીસીનો નથી ભૂલતો. આ જો ઉપરવાસમાં વરસાદ પડેલો લાગે હે, પાણી આવ્યું છે મધવંતીમાં. આ બધું પાણી આપણે આગળ જોયો ને વિડીયો, એ આ બધું પાણી ન્યા જાય છે કેડમાં. અહીંયા વરસાદ નથી, પણ આ જો સ્પીડ પાણીની એમ કહે કે ઉપરવાસમાં વરસાદ બહુ સારો પડેલો હે. અહીંથી આડી નદી ફાટી ગઈ છે. આવું પાણી આપણે કાલના વિડીયોમાં જોયું ને એમાં એટલું પાણી નહોતું. જો તો અહીંયા તો વરસાદ પણ ચાલુ હતો, ત્યારે જોરદાર સ્પીડ ભમર પડે છે.
હવે આપણે આવી ગયા ઓઝત નદીએ. એ પણ ઉપર વાઇસમાં જુનાગઢમાં અને વિસાવદર સાઈડ ને શું કહેવાય, વરસાદ વધારે છે, બહુ પાણી આવ્યું છે. એટલે આગળના વિડીયો તમે જોયા ને, આ બધું પાણી છે ને આપણે ઘેડમાં ભેરું થાય. ચલો મિત્રો, આજનો બ્લોગ અહીં પૂરો કરીએ. ઘેડ પંથકના ખેડૂતોને થોડુંક ચિંતાજનક માહોલ છે. ઘણા પાક ફેલ થઈ ગયા છે, ખેતરોનું ધોવાણ થઈ ગયું છે, પારો તૂટ્યો છે, તે જોયું આગળ તમે વિડીયોમાં. અને આવનારો વિડીયો એટલે કે વિડીયો આજ મુકાઈ ગયો છે, ગિરનારની પગથિયા યાત્રા. આપણે ગિરનાર ચડવા ગયા હતા અને ચાલુ વરસાદે ગિરનારમાં કેવો નજારો હોય. જોકે આપણે પહેલે પગથિયાથી ચાલુ કર્યું ત્યાંથી વરસાદ ચાલુ હતો, પાછા ઉતર્યા ત્યાં સુધી વરસાદ ચાલુ હતો. ખાસ જોઈ લેજો, જોયો ન હોય તો તમને મજા આવશે. અને ક્યારેક શું કહેવાય કે વરસાદમાં ટાઈમ હશે તો તમને પણ આવવાનું મન થઈ જાય, એવો બ્લોગ એ બન્યો છે, એટલે ખાસ જોઈ લેજો. તો હાલો મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય જવાન જય કિસાન.